જય લીરબાઈમાં, જય નટરાજ. આજે એક વિડીયો બનાવવાનું કારણ એ છે કે આપણા મેર સમાજનો મણિયારાની કોપી કરી કોમ્પ્યુટરાઇઝ ને એના ધર્મના પ્રચાર માટે સ્વામિનારાયણ લોકોએ બનાવેલો છે, તો એ બાબતનો છે. આ વિડીયો મૂકું છું, જોઈ લ્યો, પછી બીજી વાત કરું પછી. કે આ વિડીયો જે બનાવેલ છે સ્વામિનારાયણ મંદિર પંથવાળા લોકોએ, એ આપણા મેર સમાજના સ્ટેપ કોપીરાઇટ કરેલા છે, બરોબર? તો એ આપણા સમાજના આગેવાનો હવે આની માથે શું ડિસિઝન લે એ પણ જોવાનું રહ્યું. અને બધા મેર સમાજે આમાં જાગૃતિ દાખવવાની જરૂર છે. જો આવી રીતે જ આપણા બધા સંસ્કૃતિ અને કોપીરાઇટ કોક લેવા માંડશે તો આપણે પછી શું કરવાનું? ને આપણે આજે આટલા વર્ષોથી મણિયારો બહાર રમવા જાય છે બધી ટીમો, તો એ લોકો શું કરે છે? એની ક્યાંય એવી રીતે કોપીરાઇટ લીધેલા છે કે નથી, કે આ આપણે આનું જે કાયદાકીય કાનૂની થતી હોય એ લીધેલી છે કે નથી, એ મને બહુ ખ્યાલ નથી. 99% તો કોઈ લીધેલ નથી. આપણા મેરભાઈમાં લગભગ એવું બનતું નથી કે આપણે જે આપણી જે વડવાઓની પરંપરા પાયે વહી આવે છે એને કોઈ સેફ કરવાનો, તો કોઈ પોતાના આપણે વાડી વિસ્તાર કે ઘરને સેફ નથી રાખતા, તો આ આપણે સંસ્કૃતિને તો ક્યાંથી સેફ રાખશે? એવું તો મને લાગતું નથી કે કોઈ સેફ કર્યા હોય. તો મારું કહેવાનું એ જ થાય છે, બધા આપણા મેર સમાજ, મેર આગેવાનો, મેર સમાજના બધા જે મંડળો છે, કેટલા મણિયારો રાસ રમવા જાય છે એ તો આજે કોપી કરીને મૂકે છે એના ધર્મ પ્રચાર માટે, તો એ ખોટું છે. ખરેખર તો એ ન થવું જોઈએ. ને થયું છે તો એમાં પણ આપણો જ કોક હશે, 101%. આ જે તે ટીમ ગઈ હોય, વડોદરામાં ગયેલી છે એવું મને મેસેજ છે કે ત્યાં એ લોકોને સેન્સરવાળા કપડાં પહેરાવ્યા હતા ને એ લોકો રમ્યા, એની ઉપરથી આ આખી કોમ્પ્યુટરાઇઝ કોપી કરેલો મણિયારો છે. ઢાલ તલવાર, તલવાર ફેરવવી, પછી આપણો મણિયારો જે step same to same copyright કરેલા છે એ લોકો. તો એ લોકોએ આજ આપણા ભેગા રહી ને આપણે આપણી જ જો કોપી કરતા હોય તો એ લોકોને પણ સ્થાનમાં સમજી જવું જોઈએ. ને આગળ જતા આના માટે જલદ કાર્યક્રમ આપવા પડે તો એ આપણા મેર સમાજ કે આપણા આગેવાનો એ ખરેખર આપવા જોઈએ. ને એમાંય આપણા રાજકારણમાં જે બધા ધારાસભ્ય છે, તાલુકા પ્રમુખ છે, જિલ્લા પ્રમુખ છે, બધા ખાસ ધ્યાન દઈએ. કેમ કે આ મારું એકનું નથી, આખા સમાજનું છે. આજ તો આ લઈ લેશે, કાલે બીજું પણ લેવા તૈયાર થશે. તો સમાજને જાગૃત થવાની જરૂર છે. ને ખરેખર જેને મણિયારો રમવો હોય ને એને તો ખરેખર મેરાણીને પેટે જ જન્મ લેવો પડે, એટલું તો હું કહી જ શકું, સમજ્યા? એટલે મારા ભાઈ, જેટલા વિડીયો શેર થાય એટલો કરજો. અને આ લોકોનો જ્યાં સુધી આ લોકો માફી ન માગે ત્યાં સુધી આ પંથના કાર્ય આપણે મંદિરોમાં જતા આવતા હોય લોકો આપણા, એને પણ ખાસ વિનંતી કે આના બહિષ્કાર કરો. ને તમે જ્યાં રાજકારણનો હોય કે કોઈ સમાજ વાળું હોય ત્યાં આ લોકોને બોલાવતા નહીં, નકર અમે ત્યાં હાજર થશી તો પછી કહેતા નહીં. કેમ કે આ લોકો જો આવી રીતે આપણા ભેગા રહીને જ આપણી સંસ્કૃતિને કોપી કરે ને એ કરતા હોય તો એ ખોટું જ છે. આમાં મને બહુ બોલતા નથી આવડતું, પણ મને થોડુંક આજ વધારે દુઃખ થયું. એમાં એ માણસ નથી કહેતું કે ભાઈ આપણો આ ઓલું હે, કવાડા લઈને જતા હતા ને ઝાડવા રોતા હતા. તે કે શું કરવા રોવો છો? કે આ કવાડા પટિયારો લઈને જાય. એટલે આમાં એવું જ થયું છે કે આપણો જાતો છે કોક, એટલે એને પણ ખાસ સમજી જવાનું. તો એને પણ એ લોકોએ ત્યાં જે કાર્ય કર્યું છે એને ફોન કરીને અથવા ત્યાંથી જે કામ કર્યું છે એને કંઈક માફી મગાવે અથવા જે તે કરે તે. ને તમે જે આજ મણિયારો બધા ગ્રુપ રમવા જાઓ છો એ બહુ સારું કહેવાય કે આપણા મેરની સંસ્કૃતિ તમે ઉજાગર કરો છો. જો ઉજાગર કરો છો સાથે કોઈ આપણો લાભ ન લે પણ એ પણ જોવો. તમને જ્યારે સેન્સરવાળા કપડાં પહેરાવવામાં આવ્યા ત્યારે તમને નહીં ખ્યાલ આવ્યો હોય કે આ શા માટે એટલો મહેનત કરે છે. તો એટલે આપણે શાનમાં થોડુંક સમજી જવું જોઈએ. જે તે મંડળ ગયું હોય, મને બહુ હજી પાકો મેસેજ નથી, એવો મેસેજ છે, એટલે જે હોય તે એ પણ સમજી જશે આ વિડીયોથી. ને બને એટલું બધા સમાજ આમાં કાર્યરત થાય ને આપણે જે સંસ્કૃતિને હે પેટર્ન લઈ લઈએ, આગળ જતા આવી રીતે કોઈ કોપી ન કરે તો ખાસ, કેમ કે આપણા વડવાઓની સંસ્કૃતિ છે આ મહેર મણિયારો રાસ, ઢાલ તલવાર, તલવાર ફેરવવી એ બધું બરોબર. ભલે બધા સમાજ ફેરવે છે એના હારે કોઈ વાંધો, પણ આપણા સ્ટેપ છે એને આપણે માન્ય ગણવાના છે. આપણે કોઈ સમાજનો વિરોધ નથી કે બીજા સમાજ ન કરી શકે, ના રમી શકે. એ રજપૂત છે તો એની તલવાર ફેરવી શકે છે, એનો મણિયારો રમી શકતા હોય, એ સૌ સૌનો સમાજનો છે. આપણે તો એક જે આપણું છે એને સાચવી રાખવાનું છે. તો ખાસ બધા નમ્ર વિનંતી. ને આપણે રાણાભાઈએ બહુ શરૂઆતથી મહેનત કરેલી છે, બહુ સારું કામ છે. અટાણે તો રાણાભાઈ નિવૃત્ત જેવું જીવન ગાળે છે. ને બીજા આપણા મંડળો ઘણા થયેલા છે, તો બધા નવા મંડળોને પણ મારે ખાસ વિનંતી છે કે આમાં ટાંગા ખેંચ ન કરો. આ ખેંચતાણમાં જ આપણે પાછળ રહી જશે. બધા સંપીને તમે કામ કરો. આપણી લીટી મોટી કરવા માટે બીજાની લીટી ભૂસવાની ટ્રાય ન કરો. મને એવું લાગે જ છે કે આપણા સમાજમાં લગભગ આવું બહુ થાય છે કે આપણે આપણી લીટી મોટી કરવા માટે બીજાની લીટી ભૂસીએ છીએ. તો ખરેખર ભૂસોમાં બસ સમાજને તો બીજું અમે શું કહી શકીએ, નાના માણસો. ખરેખર દુઃખની વાત છે કે એ સમાજ એના આપણા સમાજનો મણિયારો એના ધર્મ માટે જો આવી રીતે વાપરતા હોય તો એ ખોટી વાત થઈ છે. તો ને કાંઈ આમાં ખોટું બોલવાનું હોય તો મને પણ સજેશન કરી શકો છો તમે. ને કાંઈ ખાસ આ વિડીયો શેર કરજો બધા ભાઈઓ, બરાબર? જય શ્રી રામ, જય નથરાજ, જય લીરબાઈમાં. ને આપણે જે તે સ્વામિનારાયણ મંદિરો છે એના કોઈ વિરોધ નથી, પણ આ એ લોકોએ પણ ખાસ પોરબંદરમાં છે તો એના અનુયાયીઓ મેર પણ છે, મેર લોકો પણ છે, તો એ લોકોએ ખાસ એને ધ્યાન દોરો ને આનું કંઈક નિરાકરણ લાવો. કેમ કે આ સમાજમાં બહુ રોષ છે. તમે આજ જોયા હશે ઘણા વિડીયા એવા એ વિડીયાને અનુલક્ષીને લખીને મોકલ્યા છે, શેર કરેલા છે. તો ખાસ બધા ભાઈઓને વિનંતી, બસ એ જ નમ્ર વિનંતી. ને વિડીયો શેર કરજો ખાસ, તો જલ્દી આપણે બધે પહોંચતો થાય. જય નથરાજ, જય.